થોડા દિવસો પહેલા અમરેલીમાં એક દલિત યુવાનની હત્યા થાય છે અને આ દલિત યુવાનની હત્યા પછી મામલો ગરમાયો. દલિત આગેવાનો મેદાનમાં આવ્યા અને આ ઘટના પછી આખી ઘટનાની ગંભીર નોંધ ભારત સરકારે લીધી છે અને એટલે જ SC કમિશનના અધિકારીઓ amreli પહોંચી રહ્યા છે એવા સમાચાર છે, જેના પગલે આઈજીપી ગૌતમ પરમાર પણ નિલેશ રાઠોડના પરિવારને પહોંચ્યા છે. તેની આ વિગત છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે અમરેલીની. અમરેલીમાં 20 વર્ષીય યુવાન નિલેશ રાઠોડને દુકાનદાર સાથે સામાન્ય બાબતને લઈને ઝઘડો થાય છે અને દુકાનદાર સહિત 11 લોકો આ યુવાન ઉપર તૂટી પડે છે, જેમાં તે ગંભીર રીતે ઘવાય છે. પહેલાં તેને amreli અને બાદમાં તેને ભાવનગર ખસેડવામાં આવે છે, જ્યાં નિલેશ રાઠોડનું મોત નીપજે છે. આ મામલો ગરમાયો એટલા માટે કે આ યુવાન દલિત હતો. દલિત આગેવાનો મેદાનમાં આવ્યા અને તેમણે સરકાર સામે શરતો અને માગણી મૂકી અને કહ્યું કે જ્યાં સુધી યોગ્ય વળતર નહીં મળે ત્યાં સુધી નિલેશ રાઠોડના અંતિમ સંસ્કાર નહીં થાય. આખી ઘટનાને કારણે સરકાર ભીસમાં આવી. અનેક નેતાઓને, અનેક પોલીસ અધિકારીઓને મધ્યસ્થી કરવાનું કહેવામાં આવ્યું. આખરે બંને પક્ષો વચ્ચે સમાધાન થતાં નિલેશ રાઠોડની દફન વિધિ થઈ, પણ હજી મામલો ધરતી ઉપર સળગતો રહ્યો છે. આ ઘટનાની નોંધ ભારત સરકારના SC કમિશને લીધી છે અને SC કમિશનના અધિકારીઓ હવે amreli પહોંચી રહ્યા છે. બીજી તરફ કોંગ્રેસ અને ભાજપના પૂર્વ સાંસદ કિરીટ સોલંકી અને રાજુ પરમાર પણ amreli પહોંચ્યા હોવાના સમાચાર મળી રહ્યા છે. આખી ઘટનાને કારણે ફરી એક વખત માહોલ ગરમ થતાં અમરેલીના આઈજીપી ગૌતમ પરમાર પણ amreli પહોંચ્યા છે અને તેઓ પણ નિલેશ રાઠોડના પરિવારને મળી ખાતરી આપવાના છે કે સરકાર તરફથી તમને જે આશ્વાસન આપવામાં આવ્યું છે તે બધા જ આશ્વાસન પૂરા કરવામાં આવશે. નિલેશ રાઠોડ તો ફરી આવવાનો નથી, પણ આવી ઘટના બીજા કોઈ નિલેશ રાઠોડ સાથે ન બને તેના માટે તંત્રએ સજાગ રહેવું પડશે અને કાયદાનો કડક અમલ કરાવવો પડશે. તો આ છે અમરેલીના નિલેશ રાઠોડની સ્ટોરી. આ સ્ટોરી માટે તમારી કોમેન્ટ જરૂરથી લખજો. અમારી સાથે વાત કરતા રહેજો. મને અને મારા સાથી સોનુ સોલંકીને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.